કરીને ભક્તિ મહારાણીને બેસાડીને નારદજી આગળ ચાલ્યા છે. આપણે 2 મિનિટ માટે નામ સ્મરણ કરીશું, કારણ કે ઘણાને ઊંઘ આવે છે એવું લાગે છે મને, ઘણાને બગાસા આવે છે, ઘણા ઝોકા પણ મારે છે. ઘણીવાર એવું થાય. હા, આમાં શરમાવાની ક્યાંય જરૂર નથી. તમે બેઠા છો ને અહીંયા, તમે આટલી મોટી ઉંમરના બહેનો માતાઓ બેઠી છો ને, મારા ભાઈઓ બેઠા છો ને, એનો જ ભગવાનને આનંદ હશે. તમને જોઈને મારો વાલો ખુશ થતો હશે. હા, કે આટલી ઉંમરે પણ આટલા સુંદર હસતા ને હસતા તમે 3 કલાક બેસવા તૈયાર થયા. સારું રાખવાનું, આ માધ્યમથી આપણે ત્યાં સુધી પહોંચવાનું છે, અહીંયા આવવાનું છે. હા, એટલે જરાક જોકું ખાવું એનો વાંધો નથી, પણ જ્ઞાની લોકો પાસેથી સાંભળ્યું છે કે જે જોકા ખાતા હોય ને એને આપણે પડોશી જાગતા હોય ને તો જરાક કોણી મારવાની, આમ આમ, જો જોરથી ના મારી દેતા હો, નહીંતર કોઈ કહેશે ગાયત્રીબેને કીધું એટલે માર્યું. હા, કંઈક આમ લેની દેની બાકી હોય ને કહેશે બેને કીધું તું આપી દેવા દે, કહી દઈશ ગાયત્રીબેને કીધું તું મેં મારી દીધું. એટલે એવું ના કરતા, પણ આમ જરાક કોણી અડાડી દેવાની. કેમ? જો તમે જોકા ખાતી વ્યક્તિને નહીં ઉઠાડો ને તમારા પડોશની, તો તમે મદારી થશો ને જે જોકા ખાય છે તે સાપ થશે આવતા જન્મે. આવું મારા ગુણીજનોથી મેં સાંભળ્યું છે. હા, એટલે જોજો મદારી શું કરતો હોય છે, પછી પેલા આમ કરંડિયામાં પેલો સાપ સૂતો હોય ને એને આમ આમ કરીને ઉઠાડે થોડી થોડી વારે કે આમ ઊભો થા, ઊભો થા, જાગ, કંઈક કર્તવ્ય બતાવ. હે, એટલે આપણે મદારી પણ નથી થવું, આપણે સાપે નથી થવું, આપણે તો માણસ થવું છે. અને એવા માણસ થવું છે સદબુદ્ધિવાળા કે જન્મે જન્મે ભગવાનના નામ સ્મરણ કરીએ, ભજન કરીએ, ભાગવત સાંભળીએ. અને હું તો કહું તમે દરેક વ્યક્તિ એવી રીતે થાવ કે તમારા ઘરે ઘરે તમે ભાગવત કરાવી શકો. હા, એવી ભગવાન તમને સદબુદ્ધિ ને સદસંપત્તિ આપે. તો એક નાનકડે અમથું ભજન લઈએ ને પછી આગળ વધીએ આપણે. આવો.